નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં 32,000 આસપાસ નવા જીરાની આવકો નોંધાઈ રહી છે, ત્યારે ઊંઝામાં વેચવા આવનાર ખેડૂતો જીરાના ભાવને લઈ શું કહી રહ્યા છે?
કે શું નામ તમારું?
ગગજીભાઈ કુકાભાઈ નાંદરિયા.
ક્યાંથી આવ્યા છો તમે?
બોટાદથી, બોટાદ જિલ્લામાં.
શું કહેશો, ગત સાલ જીરાનો કેવો ભાવ મળ્યો તો વીઘે કેટલું ઉત્પાદન મળ્યું હતું અને આ સાલ કેવું છે?
ઉત્પાદનમાં તો લાંબો ફરક નથી. ગઈ સાલ જીરાનું ઉત્પાદન મળ્યું હતું એવું જ ઉત્પાદન આ સાલે મળ્યું છે, પણ ભાવમાં ગઈ સાલ કરતાં આ વખતે બહુ મોટો ડિફરન્સ છે.
ગઈ સાલે 20 કિલોના કેવા ભાવ મળ્યા હતા?
ગઈ સાલે 20 કિલોના ભાવ સરેરાશ ભાવ 5,000થી 6,000 બહારના હતા. આ વખતે કોઈ ખેડૂતોને 4,000 પૂરા મળતા નથી સરેરાશ ભાવે.
આના કારણે ખેડૂતોને કેવી તકલીફ પડી રહી છે?
આના કારણે ખેડૂતોને મિનિમમ ગણો ને તો 20 કિલોના ભાવે મિનિમમ 2,000 રૂપિયાની નુકસાની છે આ વખતે.
કેટલું આ વખતે બિયારણ પણ મોંઘી રહી છે, એ પ્રમાણે પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યો?
બિયારણ વાવવા સમયે તો ખેડૂતોએ 12,000થી 14,000 રૂપિયાનું બિયારણ લઈને વાવ્યું છે. અત્યારે 4,000 મળતા નથી. આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગીશ કે કોઈ પણ નિકાસ કરી અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેવું કોઈ આયોજન કરે.